યસ દોસ્તો, આજે છે રવિવાર અને અત્યારે વાગ્યા છે આઠ વાગી ગયા છે અને આજે બનાવ્યું છે મસ્તની અમારી ઘરે રોટલી જેવું પરોઠું, એકદમ સ્મૂથ અને મસ્તનું શાક બનાવ્યું છે. બતાય સિલ્કી, ચમચી દેતો. તો કાજુ ગાંઠિયાનું શાક બનાવ્યું છે, તમને ટેસ્ટ કરું છું કેવું લાગે છે. આ ખરે ખરેખર પંજાબી જમવા કરતાં આ વસ્તુ ઘરે બનાવવી જોઈએ. જોઈ લ્યો, આ ગાંઠિયા છે, આ કાજુ છે અને મસ્તનું બન્યું છે. હવે સલાડ, ઠંડી ઠંડી છાશ. આ ભાઈને પૂછ કેવું બન્યું.
હું આપને ટપો કરતો.
સિલ્કી, કેવું બન્યું? ટેસ્ટ કરતો.
તો હું કઈ ખાઈને હું જ વખાણ કરું, તમને ખબર હોય ને.
ટેસ્ટ તો તારી જીભને ખબર હોય ને.
મારે ભલે ને તોય હું મારા મારા થોડા વખાણ, આમાં ભવ્ય ભાઈને બતાવો,
ભવ્યને પૂછ, આમ પૂછતો હોય બધા.
મેં ચાખ્યું નહીં, ચાખી કહું.
ચાખીને કે.
તો આજે અમારી ઘરે અમારા કુમાર આવ્યા છે, એના હાટું બનાવ્યું છે અને એનું પરિવાર આવ્યું છે, બતાવે તમને. સિલ્કી, તે બીજું શું લીધું તો એને અલગથી કંઈક ભાત તો કર્યા છે, અમને નો દીધા એટલે દેખાય.
આ ભાતમાં મેં કેવું કર્યું છે ખબર હે? મને આ બાજુ રાખ. આપણે બપોરે દાળ ભાત બનાવ્યા હતા મિત્રો, એટલે એના ભાત વૈધા હતા ને, એટલે આ ડુંગળી ટમેટાની ગ્રેવી વઘારીને મેં એમાં નાખી છે. વેસ્ટમાંથી બેસ્ટ કર્યું છે આપણે.
હમ.
હા.
ચાલો દોસ્તો, જમી લઈશી. અમારી ઘરે પણ ટ્રાય કરો. રામ રામ ને બાપા સીતારામ. અત્યારે વાગ્યે છે સવા સાત. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને આજે છે મંડે, તો ફર્સ્ટ ડે છે વીકનો, તો સ્કૂલે જવા એક્સાઇટેડ છે. મેડમ અહીં માથું ઓરી રહ્યા છે. તો ચાલો દોસ્તો, મળશું સ્કૂલે અને ત્યાંથી મળીશ મારા શોરૂમ. વિડીયોમાં કન્ટિન્યુ જો, બહારનું તમને હેલ્ધી વાતાવરણ બતાવીશ. રાજકોટનું અત્યારે વરસાદ આવ્યા પછી કેવું વાતાવરણ હોય. તો યસ દોસ્તો, ફાઇનલી શોરૂમ ઉપર પહોંચી ગયો છું અને વાગ્યા છે આઠ જેવો ટાઈમ થઈ ગયો છે અને આ છે મારો શોરૂમ. તો બત્તી કરશું, પછી યાર આ બધા મુજબ જે કામ ધંધા હોય ચાલુ કરશું.
વેરી વેરી ગુડ મોર્નિંગ. તો આજના મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. તો ચાલો, અત્યારે વાગી ગયા છે સવાર સવારના નવ થઈ ગયા છે, પણ આજે મારી ઘરે છે ને સવાર સવારમાં સાત વાગ્યામાં લાઇટ વહી ગઈ છે મિત્રો. તો આપણે એકલા ફ્રી થઈને બેસી ગયા છીએ. ચાલો તમને તમને બતાવી દઉં. જો લાઇટ નથી એટલે બધે અંધારું અંધારું હોય.
ચાલો મિત્રો, બારે બાળકો રમે છે ને તે આજે બતાવું તમને. તો મિત્રો, બારે બાળકોને બપોરની સ્કૂલ છે, તો અત્યારમાં મસ્ત મજાના બેટ દસ બોલથી રમે છે. અને આપણે હવે ફ્રી થઈ ગયા છીએ, તો આપણે થોડુંક વર્ક કરવા બેસશું. તો અંધારામાં કંઈ બતાવાય એવું નથી કે કેવું શું કરવું. અને આ બાજુ જોઈ લ્યો, મારી વેલ પણ એટલી મસ્ત મજાની થઈ ગઈ છે, કારણ કે ત્યાંથી તડકો ને છાંયો ને બધું આવે છે. અને આપણે મશીન બારે રાખી દીધું છે એક. તો ચાલો મિત્રો, લાઈટ આવી હવે દોઢ વાગે આવી, પણ અમે મા દીકરો પછી સુઈ ગયા હતા અને અમારા મોહનભાઈને થોડુંક પેટ ખરાબ થઈ ગયું. તો જોઈ લ્યો, હાચે હાચે ખરાબ થયું કે ટ્યુશનમાં જવા હાટું ખરાબ થયું છે? હાચે ને ક્યાં દુખે હે? એક સાઈડનું જ પડખું દુખે, ઉલટી જેવું થઈ, ખાલી એક સાઈડનું પડખું જ દુખે છે. તો આપણે રોટલી હાવ ખાતા જ નથી, તો પછી પેટ ન દુખે? અને રિમોટના કવરને હક કરો ને ભાઈ. તો ભાઈને ટ્યુશનમાં જ જાવ એટલે હોમવર્ક બાકી રાખ્યું, ચાર વાગે જાવ. અને મેં હેલ્મેટ તૈયાર કર્યો છે મિત્રો. તો હેલ્મેટ તૈયાર કરવાનું કારણ એ જ છે કે આજે મારે છે ને લાયસન્સની ટ્રાય દેવા જવાનું છે, આઠડો કરવા જવાનું છે. તો જોઈ મિત્રો, હવે આપણાથી આઠડો થાય કે ન થાય, તો જીભડી તમારી બહુ હાલે, પણ ગાડીનો આઠડો થાય કે ન થાય એ ખબર નહીં. તો ત્યાં જઈ અને પછી મળશું. તો ચાલો તમને બતાવું મારો આઠડો.
હા, લેવાની ના, મને તો ખબર માસે ની મેં તો મેં તો આગળ લીધી.
હેલો ગાઈસ, હું ગઈ હતી આજે આરટીઓ એ, મારે લાઈસન્સ કઢાવવાનો હતો, તો આઠડા માટે ગઈ હતી. તો આપણે આપણી પરીક્ષામાં પાસ થઈ ગયા છીએ અને ત્યાં થઈ ગયું હતું મોડું. અને એમાં પણ આજે એક્ટિવામાં છે ને મિરર નહોતા, તો ત્યાંથી પાછું આવવું પડ્યું. અને મારી દેરાણીના એક્ટિવામાંથી મિરર કાઢી અને પછી પાછી હું ગઈ આરટીઓએ. અને પછી અહીંયા દેરાણી આપણા માટે રસોઈ બનાવી રાખી, કારણ કે ત્યાંથી આવી ત્યાં સાડા છ પોણા સાત જેવો ટાઈમ થઈ ગયો. તો જો દેરાણી હોય ને એને આટલા ફાયદા થાય, ઘરે જઈને રસોઈ ન બનાવવી પડે. તો દેરાણીએ રસોઈ બનાવી રાખી છે. તો મસ્ત મજાની જો અમારા માટે ચાપડી અને શાક બનાવ્યા છે ને અહીંયા મારી દેરાણી ચાપડી વાળે છે ને અમારા બેન સલાડ સુધારે છે. આજ સુધારી લે, કાલ સુધારી લે. બેન હવે કાકડી સુધારતી ને બટું થઈ જાય આ એટલી એટલી જાજી નહીં થાય.
અને અમારે અહીંયા જો એક પછી એક વાંદરી પાના બેઠા છે. શું તો કાલ તારે ભવ્ય આયરે એમ થતું હતું ને? હે, કાલ તું એમ જ કરતો હતો, તું એમ જ કહેતો હતો ને ભવ્ય મારે એ નથી રમતો એમ. તો ગર્વ એમ જ કહે ને, ગર્વ ને ભાઈનું કેટલું છે ને ભાઈને જીરી કઈ કાંઈ નહીં, રમવું ન હોય. ને અમારે ગર્વ ભાઈને ગાડીના આમ ખજાનો જોઈ લ્યો. રહીમ ભાઈ રહીમ કા તો બધું મૂકી દે, ફોન જોતો ને. તો ચાલો મિત્રો, આ બધા એ વાતો કરીને તો ચાપડી લગભગ બની ગઈ છે, એટલે દેરાણી જો આવીને માંડ્યા કરવા, ભાભી તો કઈ કરશે, બારી નાખશે ખાવાનું. હું જો જો તો ચાલો ચાપડી તરલી પછી મળીએ.